નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વડોદરાનો અવાજ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરામાં અસામાજિક પ્રવૃત્તિ વધ્યાની ફરિયાદો બાદ લેવાયેલું પગલું, કમાટીબાગ અને ગોત્રી ગાર્ડનમાં પ્રવેશવા રજિસ્ટરમાં એન્ટ્રી કરવી પડશે. વડોદરા મહાનગરપાલિકા હસ્તકના કેટલાક બગીચાઓમાં અસામાજિક પ્રવૃત્તિ વધી હોવાની ફરિયાદો બાદ બે બગીચાઓમાં પ્રવેશવા રજિસ્ટરમાં એન્ટ્રી કરવાનો નિર્ણય લેવાયો છે. શહેરમાં મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તક લગભગ એકસો ત્રીસ બગીચાઓ છે, જેમાં કેટલાક બગીચાઓમાં અસામાજિક તત્વોનો અડ્ડો થઈ ગયો છે, જેની ફરિયાદો પણ તંત્રને મળી હતી. ખાસ કરીને કમાટીબાગમાં સિક્યુરિટીના જવાનો પણ સાથે ચોક્કસ તત્વો દ્વારા દાદાગીરી કરાતી હતી, જેને લઈને ગાર્ડનમાં આવતી મહિલાઓ અને દીકરીઓની સુરક્ષા અને સલામતીને ધ્યાનમાં લઈ બગીચાઓમાં આવતા મુલાકાતીઓ માટે રજિસ્ટરમાં એન્ટ્રી કરવાનો નિર્ણય મ્યુનિસિપલ કમિશનર દ્વારા લેવાયો છે, જેમાં કમાટીબાગ અને ગોત્રી ગાર્ડનમાં શરૂઆત કરાઈ છે. આગામી દિવસોમાં બાકીના અન્ય એકસો અઠ્યાવીસ ગાર્ડનમાં નિયમ લાગુ પડશે. નોંધનીય છે કે બગીચામાં આવતા લોકોની ઓળખ અને મુલાકાતીઓનો આંકડો જોઈ શકાય તે માટે આ નિર્ણય લેવાનો હોવાનું જાણવા મળ્યું છે.